જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ, અધ્યાય ત્રણ, કર્મયોગ. ખરેખર વિચારમ પરમ જ્ઞાનમ. સાહેબ, કોક દાડો ભગવદ્ ગીતાનો અભ્યાસ તો કરી જુઓ સાહેબ. શું નથી ગીતામાં, શું નથી એમ? આપણા જીવન જીવવા માટેના તમામ ઉપાયો આપણી ગીતામાં છે. કઈ પ્રકારે જીવન જીવવું, કેવું જીવવું, કયા સમયે કયો નિર્ણય લેવો, કયો નિર્ણય યોગ્ય છે, કયો નિર્ણય અયોગ્ય એટલે કે બરાબર નથી, આ બધું જ આપણી ભગવદ્ ગીતામાં છે. ખરેખર એકાદ એકાદ વખત અભ્યાસ કરવાની જરૂર છે. જો એકાદ વખત અભ્યાસ થયેલો હશે ને તો તમને કંઈક આપણને કંઈક પ્રશ્ન થશે કે ખરેખર આપણે તો કંઈ જાણ્યું જ નથી, આપણે તો જે જાણ્યું એ બધું નાશવંત છે, જે રહેવાવાળું નથી. અને આપણી નજરની સામે આપણે જોઈએ છીએ કે નિરંતર બધું કાળના મુખમાં જઈ રહ્યું છે. નિરંતર આજ થયું કાલે મટે, આજ થયું કાલે મટે, એમાં બધું આવી ગયું. તો ખરેખર જીવનનું સત્ય શું છે? એના માટે ખરેખર એકાદ વખત આપણી ગીતાનો અભ્યાસ જરૂરી છે સાહેબ. આ તો આપણને એમ લાગે કે કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે, પણ સાહેબ વિચારવાની વાત એ છે કે હાલ અર્જુનનું શરીર નથી, તો હાલ કૃષ્ણ કોને કહી રહ્યા છે? એ આપણને કહી રહ્યા છે. તમે આ બધા યજ્ઞ વડે દેવતાઓને ઉત્પન્ન કરો અને તે દેવતાઓ તમને બધાને ઉત્પન્ન કરે. આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉત્પન્ન કરતા રહી તમે બધા પર કલ્યાણ પામશો. યજ્ઞ એટલે પરમારથ. જે કાંઈ કાર્ય કરીએ, ભલે દાન હોય, પૂન હોય, કોઈને રોટલો ખવડાવો, કોઈને પાણી પાવો, આ બધું યજ્ઞ જ છે. એમાં આપણો જરાય સ્વાર્થ ના હોવો જોઈએ, એને યજ્ઞ કહેવાય. આમ તો આપણે કરીએ છીએ ઘણું બધું, પણ કંઈક મેળવવાના હેતુથી કરીએ છીએ. હવે વિચારવાની વાત એ છે કે આપણને શું નથી મળ્યું. વિજ્ઞાને આ શરીરની કિંમત ત્રણસો ને બાવીસ કરોડ રૂપિયા કરી છે. આ ત્રણસો ને બાવીસ કરોડ રૂપિયા સાહેબ બોલતા આપણને એમ થાય છે ત્રણસો ને બાવીસ કરોડ રૂપિયાની શરીરની આ કિંમત છે એવું આપણને માતા પિતા થકી મળ્યું છે.
તો પછી વિચાર કરો, એક આંખ નથી એને પૂછો, એક હાથ નથી એને પૂછો, એક કાન નથી એને પૂછો, એક પગ નથી એને પૂછો કે ખરેખર આપણને શું નથી મળ્યું? આ શરીરને ચલાવવા માટે અન્ન, પાણી, હવા, ઓક્સિજન, આ શરીરને કિલોલ કરવા માટે માતા પિતા, ભાઈ, બંધુ, શું નથી મળ્યું એમ. પણ આ બધાને સમજી અને જીવન જીવવાનું છે સાહેબ. નહીતર તો આપણે બધાને ખબર હશે, આ શરીર તો પછી અવધિવાળું છે, મળ્યું છે એ વખત આની કિંમત નહીં સમજાય. માલિકે મણી દીધી એની તો કિંમત ના કીધી, મણી હાટે મેષ દીધી રે પામર પાણી. મેષ એટલે આ રત્ન ચિંતામણી જેવું મનુષ્યનું શરીર, એના હાથમાં આપણે મેષ એટલે આ બધું મટી જવા વાળું, આ નિરંતર આ કાળમાં હોમાઈ ગયું છે સાહેબ, એને આપણે વળગી પડ્યા છીએ. હા, બરાબર છે, જરૂરિયાત પૂરતું બરાબર છે, પણ જરૂરિયાતથી વધારે જેની કાંઈ જરૂર નથી એટલું બધું પછી એના માટે પાછું ભરીશું તો એ એ તો નથી રહેવાનું, પણ એ આપણને ભેગા કાળના મુખમાં લઈ જશે. યજ્ઞ વડે વૃદ્ધિ પામેલા દેવતાઓ તમને બધાને વણમાગ્યે જ ઈચ્છિત ભોગો અવશ્ય આપતા રહે છે. આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલ ભોગો જે પુરુષ તે દેવતાઓને નહીં આપીને પોતે ભોગવે છે તે ચોર જ છે. આ બ્રહ્માંડની રચના એવી થઈ છે કે બધાએ આપણે જેમ ભૌતિક જગતની વાત કરીએ ને તો એકની નીચે એક હોય ને, એમાં જ બ્રહ્માંડની રચના થઈ છે. સૌની ઉપર પરમાત્મા, એની નીચે મેલેલા બધાએ એમના માણસો એ એમનું કાર્ય કરે જ જાય છે. જેમ કે સૂર્ય, સૂર્યને આપણે કદી કેવું નહીં પડ્યું કે તું ઉગજે એમ, એ તો એના સમય ઉગી જ જાય છે અને એના સમય આથમી જાય છે. ઋતુ ચક્રની વાત કરીએ તો આપણે કદી નહીં કહેવું પડ્યું શિયાળો આવે, શિયાળો આવે, ઉનાળો આવે, એમ બધું પરમાત્મા જનિત જે રચના છે ને એ બધી સમયાંતરે થયા કરે છે, એના પ્રમાણમાં થયા કરે છે. આ તો આપણને એમ કે હું કરું છું, ના સાહેબ, આપણાથી કશું થાય એવું નથી. અને જો આપણાથી કંઈ થાય એવું હોય તો આપણા શરીરને બસો પાંચસો વર્ષ રાખતો સાહેબ, એના ઉપરથી નક્કી થશે. અને આપણે આપણી નજરની સામે ઘણી બધી ઘટનાઓ જોઈએ છીએ તો એ આપણે એ ઘટના રોકવામાં સક્ષમ નથી, કારણ કે એ આપણા હાથમાં નથી, એ થવાનું જ હતું, આપણાથી રોકવું રોકાય એવું નહોતું.
પણ એ બધું ના સમજીને જે પોતાના માટે આગળ જતા કીધું ભગવાને, યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ પુરુષો સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને પાપીઓ પોતાના શરીર પોષણ માટે અન્ન રાંધે છે, તેઓ બધા પાપને ખાય છે. એ જ વાત કરી કે પરમાર્થ એ મોટામાં મોટો યજ્ઞ છે. ખવડાવવાનું હોય, પાણી પાવાનું હોય, અરે કોઈ જરૂરિયાતમંદ માણસોને જો માલિકે આપણને આપ્યું છે તો યથાશક્તિ મદદરૂપ થવું, એ બધા સર્વ પાપોથી મુક્ત થાય છે. પણ જે પોતાના શરીર માટે કરે છે ને એ તો બધા પાપને ખાય છે, એવું ભગવાન કહે છે. સઘળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે અને અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે, વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થનારો છે. કર્મ સમુદાયને તું વેદથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો જાણ. આથી સિદ્ધ થાય છે કે સર્વ વ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદાય યજ્ઞ પ્રતિષ્ઠિત છે. આખર તો બધું પરમાત્મામાંથી જ બન્યું છે. આપણે એક દાખલો લઈએ સમજવા માટે, ભેંસનો દાખલો લઈએ. આપણે ઘી ખાઈએ છીએ, પણ એ ઘી માખણમાંથી બન્યું, માખણ દહીંમાંથી બન્યું, દહીં દૂધમાંથી બન્યું અને દૂધ ભેંસે એના શરીરમાંથી ઉત્પન્ન કર્યું છે. એમ આગળ જતા આગળ જતા બધું પરમાત્માથી માંથી જ ઉત્પન્ન થયેલું છે અને એક બીજું એકબીજાના સહયોગથી ચાલ્યા કરે છે. જેમ કીધું ને કે સઘળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે, અનાજ વગર તો કઈ ઉત્પન્ન ના થાય, તો બધાને ખબર હશે. આ શરીર આપણું નાનું હોય તો એને મોટું કરવા માટે અનાજ પાણી જોવે. એમ આગળ બધું પાછા પડીએ ને સમજવા માટે તો બધું અન્નથી ઉત્પન્ન થાય છે. આ બધું આખર પરમાત્માથી માંથી જ ઉત્પન્ન થયું છે. હે પાર્થ, જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રચલિત સૃષ્ટિ ચક્રને નથી અનુસરતો, અર્થાત પોતાના કર્તવ્યનું કર્તવ્યનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપાયો મનુષ્ય ફોગટ જ જીવે છે. જો આ પ્રકૃતિને સમજીને કે પ્રકૃતિ જન્ય છે, પ્રકૃતિ પ્રકૃતિનું કાર્ય કરે છે એવું નથી સમજતો અને એનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો, પોતાની ઇન્દ્રિયોમાં ભોગોમાં જે મસ્ત રહે છે ને એ તો ફોગટ જીવે છે, એમ અર્થ વગરનું. એને એમ કે જીવવાથી શું ફાયદો? અને આમે કોઈ મહાપુરુષે સરસ વાત કરી છે કે મરી જવું હોય તો પછી જીવન શાનું, મરી જ જવાનું હોય તો પછી જીવન શાનું, અને સાહેબ જીવવાનું જ હોય તો પછી મરવાની વાત શાની, જીવવાનું જ હોય તો પછી મરવાની વાત શાની? એવું જ કંઈ કૃષ્ણ સમજાવવા માંગે છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.